EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
BANASKANTHA જિલ્લાના પાલનપુર ખાતે તિરંગા રાષ્ટ્રવાદી સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય મહામંત્રી ઉત્તમભાઈ પટેલની અધ્યક્ષતામાં કારગીલ શહીદ દિવસ નિમિત્તે શહીદોની શ્રદ્ધાંજલિ અંગેનો કાર્યક્રમ અને નવીન નિમણૂક પામેલા જિલ્લા પ્રમુખોના નિમણૂક ઓર્ડર એનાયત કરાયા હતા. સેલ્યુટ તિરંગા રાષ્ટ્રવાદી સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર રાજેશ ઝાના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય મહામંત્રી ઉત્તમભાઈ પટેલના અધ્યક્ષતામાં BANASKANTHA જિલ્લાના પાલનપુરની હોટલ ખેતેશ્વર ખાતે કારગીલ શહીદ દિવસ નિમિત્તે શહીદોને શ્રદ્ધાંજલિ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યકારી અધ્યક્ષ ભાનુભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય પ્રવક્તા દેગામ વાપીના રાજેશભાઈ પટેલ, દમણના રાષ્ટ્રીય મંત્રી ઉમેશભાઈ પટેલ, અમદાવાદના મનુભાઈ પ્રજાપતિ તથા અતિથિ વિશેષ તરીકે અમદાવાદના રાજુભાઈ શાહ, ગાંધીનગરના હર્ષવર્ધનભાઈ રાવલ તથા પ્રદેશ ઉપાધ્યક્ષ વાસુભાઈ દેસાઈ, જાગૃતિબેન મહેતા, અલકાબેન, હરગોવિંદભાઈ અમૃતભાઈ સહિત મહાનુભાવો ઉપસ્થિત તેઓનું સ્વાગત સાથે સન્માન કર્યું હતું. અધ્યક્ષ ઉત્તમભાઈ પટેલે સેલ્યુટ તિરંગાની માહિતી અને આગામી યોજાનાર કાર્યક્રમોની માહિતી આપી હતી અને શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. દરેક જિલ્લાના નવીન બનાવાયેલા પ્રમુખો, પંચમહાલ જિલ્લાના અને આઈ ન્યૂઝ 7ના ડાયરેક્ટર ભરતભાઈ ચારેલ, અરવલ્લી જિલ્લામાં કૌશિકભાઈ સોની સહિત તમામ જિલ્લાના નિમણૂક હુકમો મહેમાનોના હસ્તે એનાયત કરાયા હતા. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.
નમસ્કાર, મારું નામ ઉત્તમભાઈ પટેલ, સેલ્યુટ તિરંગાના રાષ્ટ્રીય મહામંત્રી છું. આજરોજ પાલનપુર ખાતે સાબરકાંઠા જિલ્લામાં એક સેલ્યુટ તિરંગાનો કાર્યક્રમ રાખવામાં આવેલો. આપણા સરહદો ઉપર લડતા શહીદો થયેલા સૈનિકોનો એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અંગે એક કાર્યક્રમ યોજવામાં આવેલો. એમાં 3 સૈનિકો જે અત્યારે રિટાયરમેન્ટમાં છે એમનું પણ અમે સ્વાગત કરવાનો અમને મોકો મળ્યો. અને રાષ્ટ્રીય અમારા જે અધ્યક્ષ છે રાજેશભાઈ ઝા, એમની સૂચના મુજબ આખા ગુજરાતની અંદર દરેક જિલ્લાના પ્રમુખો નિમવાનું જે અભિયાન છે એ લગભગ 90% પૂર્ણ થવાને આરે છે. અને હવે પછીના જે કાર્યક્રમ છે સેલ્યુટ તિરંગાના, તે 10 ઓગસ્ટે જમ્મુ કાશ્મીરમાં પૂરા રાજ્યની અંદર તિરંગો લહેરાવાનો અને ડલ હિલ જલમાં જે નાવડીઓ છે એને શણગારીને તિરંગો લહેરાવાનો કાર્યક્રમ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષના નેતૃત્વમાં રાખવામાં આવેલો છે. અને ત્યારબાદ 28, 29 અને 30મી તારીખે અટલ બિહારી વાજપેયી તત્કાલીન વડાપ્રધાનના નામે એક કાર્યક્રમ યોજવામાં આવેલો છે. એમાં અટલ સન્માન ગ્લોબલ એવોર્ડ તરીકે જે આપણા સાંસદ છે મનોજભાઈ તિવારી, એમના હસ્તકે એવોર્ડ આપવામાં આવશે. અને ત્યારબાદ યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે 17 તારીખે ઋષિકેશની અંદર એટલે કે ગંગા આરતી સાંજના સમયે થશે. આવા કાર્યક્રમો સેલ્યુટ તિરંગાના માધ્યમથી થઈ રહ્યા છે અને સેલ્યુટ તિરંગા 28 રાજ્યોમાં અને 10થી 12 દેશોમાં પણ સંગઠન ચલાવી રહ્યા છે અને રાષ્ટ્રપતિની ભાવના માટેનું આ સેલ્યુટ તિરંગા એનજીઓ છે. અને આજે પાલનપુરમાં સરસ કાર્યક્રમ થયો તે બદલ અહીંયાના તમામ કાર્યકરોને અને ખાસ કરીને ભાનુભાઈ પ્રજાપતિ, હરગોવિંદભાઈ પ્રજાપતિ એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. નમસ્કાર.